સરદાર સાહેબની એકતા યાત્રા બોડેલી નગરમાંથી એપીએમસીમાંથી શરૂ કરવામાં આવી છે અને આ પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન ઉમેશભાઈ રાઠવાજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, બધા જ આગેવાનો દ્વારા અને બાળકો સાથે આ યાત્રાને પ્રસ્થાન કરાવીએ છીએ. અને આ યાત્રા અહીંયાથી એપીએમસીથી ગરબી ચોક, ગરબી ચોકથી ધોકલિયા, ધોકલિયાથી પોલીસ ચોકી અને ત્યાંથી સેવા સદન પહોંચવાની છે અને લગભગ આઠ કિલોમીટર જેટલો આનો રૂટ છે. આ યાત્રામાં બધા જ બાળકો, આગેવાનો બધા જોડાયા છે. ભારત માતા કી જય.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ યુનિટી માર્ચ ઉજવવા માટે સમગ્ર દેશની અંદર અને આપણા ગુજરાત રાજ્યની અંદર પણ આપણા છોટાઉદેપુર જિલ્લાના ત્રણે ત્રણ વિધાનસભામાં આજે અહીંયા બોડેલી મુકામે આ યુનિટી માર્ચનું સંચલન આજે નીકળવાનું છે. એમાં ખૂબ મોટી સંખ્યામાં અમારા આગેવાનો, એકસો ઓગણચાલીસ વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન તથા સૌ આગેવાન કાર્યકર્તાઓ, નગરના નગરજનો, વિદ્યાર્થીઓ સૌ સાથે મળીને રાષ્ટ્રની એકતા માટે અને આગળના સમયમાં સમાજ સમાજ વચ્ચેની એકતા, રાષ્ટ્ર વચ્ચેની એકતા, ભાષાની એકતા, આ બધી રીતે એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવીએ એવા લક્ષ્ય સાથે આજની આ પદયાત્રા અમે શરૂ કરી છે.